ઓમ વિષ્ણવે નમઃ. જય shri krishna મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ekadshi નિમિત્તે આજે આપણે shrimadbhagawadgita adhyay સાત, જેનું નામ gyanvigyan યોગ છે, તેનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું તથા સાતમા અધ્યાયના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય પણ સાંભળીશું. પહેલાં આપણે ગીતાજીના સાતમા અધ્યાય gyanvigyan યોગનો ગુજરાતીમાં અનુવાદ સાંભળીશું. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, મારામાં ચિત્ત પરોવી મારો આશ્રય લઈ યોગ આચરતા સંશય રહિત બની મને પરિપૂર્ણપણે જે રીતે જાણી શકે તે સાંભળ. હું તને અનુભવ જ્ઞાન સહિત એ સંપૂર્ણ જ્ઞાન કહું છું. તે જાણ્યા પછી આ લોકમાં તારે જાણવા જેવું બીજું કોઈ બાકી રહેતું નથી. હજારો મનુષ્યોમાંથી કોઈક જ સિદ્ધિ મેળવવા પ્રયત્ન કરે છે અને એવા પ્રયત્ન કરનારાઓમાંથી પણ કોઈક જ મને સાચા સ્વરૂપે ઓળખે છે. મારી પ્રકૃતિ પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એવા આઠ વિભાગમાં વહેંચાયેલી છે. હે મહાબાહો, આ પ્રકૃતિ જડ છે, પણ આ ઉપરાંત જેના વડે જગતને ધારણ કરું છું તે મારી ચેતના પ્રકૃતિને તું સમજવા પ્રયત્ન કર. સર્વજીવો આ બે પ્રકૃતિ રૂપે ઉત્પત્તિ સ્થાનવાળા છે તે તું જાણ અને સમગ્ર જગતને ઉત્પન્ન કરનારો અને સંહાર કરનારો હું છું. હે ધનંજય, મારાથી વધારે શ્રેષ્ઠ એવું બીજું કોઈ નથી. મણકાઓનો સમૂહ દોરામાં પરોવાયેલો હોય છે તેમ આ સર્વ મારામાં પરોવાયેલું છે. હે કુંતીપુત્ર, જળમાં રસ સ્વરૂપ હું છું. ચંદ્ર અને સૂર્યમાં તેજરૂપ હું છું. સર્વ વેદોમાં ઓમકાર સ્વરૂપ હું છું. આકાશમાં શબ્દ સ્વરૂપે અને પુરુષોમાં પુરુષત્વ રૂપે હું રહેલો છું. વળી પૃથ્વીમાં પુણ્યગંધ રૂપે હું છું. અગ્નિમાં તેજ રૂપે હું છું. સર્વ પ્રાણીઓમાં જીવન રૂપે હું છું અને તપસ્વીઓમાં તપ રૂપે હું રહેલો છું. હે અર્જુન, મને સર્વ જીવોનું સનાતન બીજ જાણ. બુદ્ધિમાનોની બુદ્ધિ અને તેજસ્વીઓનું તેજ હું છું. કામ અને રાગ વિનાનું સુરવીરોનું શૌર્ય હું છું. હે ભરત શ્રેષ્ઠ, પ્રાણીઓમાં ધર્મથી અવિરુદ્ધ એવો કામ પણ હું છું. સાત્વિક, રાજસિક અને તામસિક ભાવો મારાથી જ ઉત્પન્ન થયેલા છે એમ તું જાણ. હું તેઓમાં નથી, પણ તેઓ મારામાં છે. આ સર્વ જગત એ ત્રિગુણ ભાવોથી મોહિત છે, એટલે તેનાથી પર અને વિકાર રહિત એવા મને તે ઓળખતું નથી. મારી આ ગુણમયી દૈવી માયાને ઓળંગવાનું કામ મુશ્કેલ છે. જેઓ મારા શરણે આવે છે તેઓ આ માયાને ઓળંગી શકે છે.
જેમનું જ્ઞાન માયાએ હરી લીધું છે, જે મૂઢ છે, જે પાપી છે અને જે આસુરી સ્વભાવવાળા છે, એવા અધમ જીવો મારે શરણે આવતા નથી. હે ભરત શ્રેષ્ઠ અર્જુન, દુઃખી જિજ્ઞાસાવાળા, ધન મેળવવાની ઈચ્છાવાળા અને જ્ઞાની એવા ચાર પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારું સ્મરણ કરે છે. એ બધામાં હંમેશા ધ્યાન ધરનારો અને એકનિષ્ઠ ભક્તિવાળો જ્ઞાની મનુષ્ય ઉત્તમ છે, કેમ કે જ્ઞાની મને અત્યંત પ્રિય છે. એ બધાય ઉત્તમ છે, પરંતુ જ્ઞાની તો મારો આત્મા જ છે, કારણ કે તે એકાગ્રચિત્ત સર્વોત્તમ ગતિરૂપ મારો જ આશ્રય કરી રહ્યા છે. બહુ જન્મો ભોગવ્યા પછી આ બધું વાસુદેવ જ છે એવું સમજનારો જ્ઞાની મને પામે છે. એવો મહાત્મા અતિ દુર્લભ છે. તે તે કામનાઓ વડે જેનું જ્ઞાન હરાઈ ગયું છે અને પોતાની પ્રકૃતિ પ્રમાણે દોરાયેલા એવા મનુષ્યો તે તે નિયમનો આશ્રય લઈ બીજા દેવોને શરણે જાય છે. જે જે મનુષ્ય જે જે સ્વરૂપની ભક્તિ શ્રદ્ધાપૂર્વક કરવા ઈચ્છે છે તેની તેની તે તે સ્વરૂપ વિશેની આસ્થાને હું દ્રઢ કરું છું. તે શ્રદ્ધાળુ તેની શ્રદ્ધા મુજબના દેવતાનું આરાધન કરે છે અને તે દેવતા દ્વારા મેં જ નિર્માણ કરેલા તેની ઈચ્છા મુજબના ભાગોને તે ભોગવે છે. પરંતુ આવા અલ્પબુદ્ધિવાળાઓનું તે ફળ નાશવંત હોય છે. જેઓ દેવોને પૂજે છે તેઓ દેવોને પામે છે, જેઓ મને પૂજે છે તે ભક્તો મને પામે છે. જે અજ્ઞાનીઓ મારા સર્વોત્તમ નિર્વિકાર સ્વરૂપને જાણતા નથી તેઓ અપ્રકટ એવા મને પ્રકટ થયેલો માને છે. યોગમાયાથી ઢંકાયેલો હું સર્વને પ્રત્યક્ષ થઈ શકતો નથી. તેથી આ મૂઢ જીવો અજન્મા અને અવિનાશી એવા મને સંપૂર્ણપણે જાણી શકતા નથી. હે અર્જુન, હું ભૂત, વર્તમાન અને ભવિષ્ય એ ત્રણેય કાળના જીવોને જાણું છું, પરંતુ તેઓ મને જાણતા નથી. હે શત્રુઓને તપાવનાર ભરતવંશી અર્જુન, ઈચ્છા અને દ્વેષ એ બે વડે ઉત્પન્ન થતા રાગ દ્વેષાદિના મોહને કારણે સૃષ્ટિમાં સર્વજીવો અતિશય મોહવશ બને છે. પરંતુ જે પુણ્ય કર્મવાળા મનુષ્યનું પાપ નાશ પામ્યું છે તેઓ રાગ દ્વેષથી મુક્ત બની દ્રઢ નિશ્ચય ધારણ કરી મને ભજે છે. જેઓ મારા આશ્રય કરી વૃદ્ધાવસ્થા તથા મૃત્યુથી છૂટવા પ્રયત્ન કરે છે તેઓ બ્રહ્મને, અધ્યાત્મને અને સઘળા કર્મોને પૂરેપૂરા જાણે છે. જે મનુષ્યો અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ સહિત મને જાણે છે તે ધ્યાનમાં ધ્યાનસ્થ હોવાથી મરણ સમયે પણ મને યાદ કરે છે, મારામાં લીન બને છે. શ્રીમદ ભગવદ્ ગીતા ઉપનિષદમાં બ્રહ્મ વિદ્યામાંના યોગ્ય શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ રૂપે ચર્ચાતો જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સાતમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે આપણે અધ્યાય સાતના પાઠનું ફળ એટલે કે મહાત્મ્ય સાંભળીશું. સાતમા અધ્યાયના પાઠનું ફળ શ્રી મહાદેવજી કહે છે, હે પાર્વતીજી, તમે ગીતાજીના સાતમા અધ્યાયનું ફળ સાંભળો. પટેલ નામના નગરમાં શંકકર્ણ નામનો એક વેપારી રહેતો હતો. તે શહેરની બહાર વેપાર કરવા જતો હતો. રસ્તામાં એક સાપે એને ડંખ માર્યો. સાપના ઝેરથી શંકકર્ણ મરણ પામ્યો. એના સાથીએ એનો અગ્નિ સંસ્કાર કર્યો અને આગળ ગયો. એ સાથી જ્યારે પાછો ફર્યો અને શહેરમાં આવ્યો ત્યારે શંકકર્ણના પુત્રે પૂછ્યું, મારા પિતાજી ક્યાં છે? પેલા સાથીએ જવાબ આપ્યો, રસ્તામાં તેમને સાપ કરડ્યો અને મરણ થયું. તેમની જે ચીજો હતી તે તું લે. એમ કહી પેલા સાથીએ એક કરોડ રૂપિયા આપ્યા અને કહ્યું, તું તારા પિતા સદગતિ પામે એ માટે ઘટિત શ્રાદ્ધ ક્રિયા કરાવજે. પેલા પુત્રે બ્રાહ્મણોને પૂછ્યું, મારા પિતાની સદગતિ માટે શું કરવું જોઈએ? બ્રાહ્મણોએ નારાયણ બલિ શ્રાદ્ધ કરાવવા કહ્યું. પેલા પુત્રે વિધિપુરસર નારાયણ બલિ શ્રાદ્ધ કર્યું, બ્રહ્મ ભોજન કરાવ્યું. ક્રિયાકર્મ કરાવ્યા પછી જે દ્રવ્ય બાકી રહ્યું તે ચારે ભાઈઓએ વહેંચી લીધું. એમાંનો એક પુત્ર બોલ્યો, જે સાપ મારા પિતાને કરડ્યો તેને હું મારીશ. એ પુત્ર પેલા વેપારી પાસે ગયો અને જે સ્થળે પિતાને સાપે ડંખ માર્યો હતો તે જગ્યા બતાવવા વિનંતી કરી. પેલા વેપારી એને તે સ્થળે લઈ ગયો. ત્યાં એક દર જોવામાં આવ્યું. પેલો પુત્ર કોદાળી વડે તે દરને ખોદવા લાગ્યો. એટલામાં તેમાંથી સર્પ નીકળ્યો. સાપ બોલ્યો, તું કોણ છે અને મારું ઘર શા માટે ખોદી નાખે છે? પેલા બાળકે કહ્યું, હું શંકકર્ણનો પુત્ર છું. જેણે મારા પિતાને માર્યો છે તેને હું મારીશ. એ સાંભળી પેલો સર્પ બોલ્યો, હે પુત્ર, હું તારો પિતા છું. તું મને મારા અધમ દેહથી છોડાવ. પેલાએ કહ્યું, તમારો ઉદ્ધાર સી રીતે થાય તે કહો. પેલા સર્પે કહ્યું, ગીતાપાઠી બ્રાહ્મણને ઘેર બોલાવી ભોજન કરાવો અને તેની સેવા કરો. તેના આશીર્વાદથી મારો ઉદ્ધાર થશે. પેલો પુત્ર ઘેર પાછો ફર્યો. શહેરમાં જેટલા ગીતાપાઠી બ્રાહ્મણો હતા તે સઘળાને ઘેર બોલાવી ગીતાજીના સાતમા અધ્યાયનો પાઠ કરાવ્યો અને સઘળાને ભોજન કરાવ્યું. પેલા બ્રાહ્મણોએ આશીર્વાદ આપ્યા એટલે પેલો શંકકર્ણ સર્પયોનિમાંથી મુક્ત થયો અને દિવ્ય દેહ ધારણ કરી વિમાનમાં બેસી આકાશ માર્ગે જતા જતા પોતાના પુત્રને ધન્યવાદ આપી વૈકુંઠમાં પહોંચ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગીતાજીના અધ્યાય સાત જ્ઞાન વિજ્ઞાન યોગનો ગુજરાતીમાં અનુવાદ તથા તેના મહાત્મ્ય ફળ વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.